નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ક્રિકેટ જગતમાં એક સમાચારે શોકનો માહોલ બનાવી દીધો છે. પાંત્રીસ વર્ષના એક ક્રિકેટરનું મેચ દરમિયાન અચાનક મોત થયું છે. આ ક્રિકેટરના મોતનું કારણ સાંભળીને સૌ કોઈ હેરાન છે. જોકે બુધવારે રાત્રે એક મેચ દરમિયાન આ ઘટના બની છે. પાંત્રીસ વર્ષીય ક્રિકેટર ઇમરાન પટેલના મોતનું કારણ હાર્ટ એટેક જાણવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, પાંત્રીસ વર્ષના ક્રિકેટર અચાનક મેચ દરમિયાન મૃત્યુ દેશના હાર્ટ એટેકના કિસ્સાઓમાં વધતા જઈ રહ્યા છે, જેના કારણે દરેક લોકો ફફડાટ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં હાર્ટ એટેકના કારણે અનેક યુવાનો મોતના અહેવાલ મીડિયામાં આવતા જતા રહે છે, ત્યારે આવી જ એક ઘટના મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગર જિલ્લામાંથી સામે આવી છે, જ્યાં ક્રિકેટ મેચ રમી રહેલા એક યુવકનું અચાનક હાર્ટ એટેકના કારણે મોત થયું હતું. પેવેલિયન પાછા ફરતા ઇમરાન પટેલના થયા બે ભાન. ઇમરાન પટેલના આ ક્રિકેટર ઓપનર તરીકે બેટિંગ કરવા આવ્યા હતા ને પીચ પર થોડોક સમય વિતાવવા બાદ તેમણે છાતી અને હાથમાં દુખાવાની ફરિયાદ કરી હતી. ઇમરાન પટેલે મેદાન પર એમ્પાયરો સાથે આ આ વિશે વાત કરી હતી ને તેમને મેદાનની બહાર જવાની મંજૂરી આપવામાં આવી હતી. જોકે પેવેલિયન પાછા ફરતી વખતે ઇમરાન ખાન મેદાન પર જ બેભાન થઈ ગયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.